જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ વેજ ગલોટી કબાબની રેસીપી. મેં અહીંયા હેલ્ધી વર્ઝન તરીકે કબાબને ઘઉંના મિની પરાઠા અને કોથમીર ફુદીનાની ચટણી સાથે સર્વ કરેલા છે અને આ કબાબ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ફટાફટ પણ તૈયાર થઈ જાય છે. તો ચાલો આ ટેસ્ટી વેજ ગલોટી કબાબ બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વિડીયો સાથે જોઈતી હોય તો મારી website dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ ટેસ્ટી વેજ ગલોટી કબાબ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા રાજમાને 5થી 7 કલાક માટે પલાળીને રાખ્યા બાદ પ્રેશર કુકરમાં એડ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ કરી બોઇલ કરી લીધેલા છે. રાજમા સારી રીતે બોઇલ થઈ ગયા છે, તો હવે તેને મેશરની મદદથી મેશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં રાજમાને સારી રીતે મેશ કરી લીધેલા છે. હવે તેમાં એડ કરવા માટે મેં અહીંયા 2 નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને તેલમાં સારી રીતે ફ્રાય કરી લીધેલી છે. તો ફ્રાય કરેલી ડુંગળીને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તેની સાથે ટિક્કીને બાઇન્ડ કરવા માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ લીધેલો છે, તેને એડ કરી દઈએ. સાથે જ 2 મોટી ચમચી જેટલા ફ્રેશ ફુદીનાના પાન, 2 મોટી ચમચી જેટલા ફ્રેશ કોથમીરના બારીક સમારેલા પાન એડ કરી દઈએ. તેની સાથે તીખાસ માટે મેં અહીંયા 2 નંગ લીલા મરચાંના ટુકડા લીધેલા છે. અહીંયા લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. સાથે જ 1 ચમચી જેટલા આદું અને લસણની પેસ્ટ લીધેલી છે. અને હવે મસાલામાં સ્વાદ મુજબ મીઠું, કબાબનો કલર એકદમ સરસ આવે તે માટે 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, કબાબને ચટપટો ટેસ્ટ દેવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર, 1 મોટી ચમચી જેટલું મેલ્ટેડ બટર એડ કરી દઈએ. અને હવે બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. અને તૈયાર કરેલા મિક્સરમાંથી થોડું મિક્સર હાથમાં લઈ અને બાઇન્ડ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે તે સારી રીતે બાઇન્ડ થઈ જાય છે, મતલબ કે તે કબાબ બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. હવે ફટાફટ કબાબ બનાવવા માટે મેં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધેલું છે. હવે તૈયાર કરેલા મિક્સરમાંથી થોડું મિક્સર હાથમાં લઈ બે હાથની વચ્ચે રાખી તેને રાઉન્ડ શેપમાં આપી થોડું પ્રેસ કરી અને ટિક્કીનો શેપ આપી દઈએ. તો તમે જોઈ શકો છો કે મેં ટિક્કી બનાવી લીધેલી છે. તો હવે આ જ રીતે બધી જ ટિક્કી બનાવીને તૈયાર કરી લઈએ.
તો મેં મિક્સરમાંથી ટિક્કી બનાવીને તૈયાર કરી લીધેલી છે. હવે તેને ફ્રાય કરવાની છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં ટિક્કીને ફ્રાય કરવા માટે એડ કરી દઈએ. શરૂઆતમાં આપણે ટિક્કીને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એક બાજુથી તે થોડી ફ્રાય થશે ત્યારબાદ જ આપણે તેને પલટાવીશું. તેની સાથે ટિક્કીને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. તો લગભગ 2 મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે ટિક્કીને પલટાવીને જોઈએ તો તે એક બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે તેને બંને બાજુથી પલટાવતા જઈ સારી રીતે ફ્રાય કરી લઈએ. તો લગભગ 5એક મિનિટનો સમય થઈ ગયો છે અને કબાબ બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો ફ્રાય થયેલા કબાબને ટિશ્યુ પેપર પર રાખી દઈએ, જેથી બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો હવે આપણા ટેસ્ટી વેજ ગલોટી કબાબ બનીને તૈયાર છે. તેને સર્વ કરી લઈએ. સામાન્ય રીતે ગલોટી કબાબને મિની કુલચા સાથે સર્વ કરવામાં આવે છે, પણ મેં અહીંયા હેલ્ધી વર્ઝનમાં ઘઉંના લોટના પરાઠાનો ઉપયોગ કરેલો છે. હવે કબાબને પરાઠા ઉપર રાખી દઈએ. સાથે જ મેં અહીંયા તેને સર્વ કરવા માટે કોથમીર ફુદીનાની ચટણી અને ડુંગળી સાથે તેને સર્વ કરેલા છે. તમે ચાહો તો તેને સોસ સાથે પણ ખાઈ શકો છો અને જો તમારે તેને પરાઠા સાથે ના ખાવા હોય તો એકલા કબાબ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર તેને આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તેને બનાવવા ખૂબ જ સરળ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.